તો અત્યારે કેટલા રૂપિયાનો માલ પલળી ગયો છે, કેટલી નુકસાની ગઈ છે?
પલળી ગયો તો ચાલીસ પિસ્તાલીસ હજારનો.
ચાલીસ પિસ્તાલીસ હજારનો માલ પલળી ગયો છે. ઓકે ઓકે. જય ગિરનારી દોસ્તો, છેલ્લા પાંચ દિવસથી આ જગ્યા ઉપર જે વરસાદે માજા મૂકી છે, વરસાદ ધીમી ધારે આવી રહ્યો છે, ત્યારે ઘણા બધા લોકોને મુશ્કેલીઓ પડી રહી છે. એવામાં જે કંઈ પણ લોકો નાના મોટા જે બિઝનેસ લઈને આવતા હોય છે એ લોકોને ખરેખર એમ કહે ને કે ખૂબ જ નુકસાની જતી હોય છે. તો એવા એક વ્યક્તિ આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાતચીત કરી અને જોઈએ કે એમને શું નુકસાની ગઈ છે. જય ગિરનારી. અ, શું તમને તકલીફ પડી રહી છે? પહેલા તો એ જણાવો કે તમે ક્યાંથી આવો છો અને શેનો બિઝનેસ છે તમારે?
પોરબંદર ગાંધીજીના ધામે છે પોરબંદર.
બરોબર બરોબર. અને શું તમે બિઝનેસ કરો છો?
અમે જો ચણા મસાલા હે, નાની આઈટમ હે અમારે બધા ધંધાવાળા, પાણીપુરી હે, લીંબુ સોડા હે, એ ટૂંકો ટૂંકો ધંધો.
હમ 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 બરોબર, ઓકે.
અમે વ્યાજમાં પૈસા લઈને ધંધો કરવા આવ્યા. પાંચ દિવસે અમે બહુ હેરાન થઈ ગયા.
બરોબર. ઓકે ઓકે. તો અત્યારે અચ્છા, તો તમે મતલબ અત્યારે અહીંયા કઈ જગ્યાએ તમે લારી રાખો તમારી?
પરમિશન તો દેતા નથી અમને. અમે છે સણવણી ગાવવાની આગળ.
બરોબર બરોબર. ન્યા ટૂંકમાં તમે જઈને તમારો બિઝનેસ કરતા હોય છો.
હા, એટલે
ઓકે. હવે અત્યારે અનુમતિ છે નહીં એટલે અ, તકલીફ થઈ છે.
બહુ તકલીફ જો, એટલે બધા ધંધાતરી ભાઈ છે બધા, જો નાના નાના બાલ બચ્ચા બધા.
બરોબર બરોબર બરોબર. તો અત્યારે તમે કેટલા રૂપિયાનો માલ લઈને આવ્યા હતા અને શું પરિસ્થિતિ છે?
કમસે કમ પચાસથી પંચાવન હજારનો બિઝનેસ છે અમારો ખર્ચો, ને બાકી ઘરના રકમ તો વાપરવાનું ચાલુ નથી તો અલગ.
હમ હમ બરોબર. તો અત્યારે કેટલા રૂપિયાનો માલ પલળી ગયો છે, કેટલી નુકસાની ગઈ છે?
પલળી ગયો તો ચાલીસ પિસ્તાલીસ હજારનો.
ચાલીસ પિસ્તાલીસ હજારનો માલ પલળી ગયો છે. ઓકે ઓકે. તો હવે હવે અંદર જવા દેવાની અનુમતિ આવશે તો શું કરશો હવે?
તો જેટલો સારો માલ હોય વેચ્યું, બાકી તો નુકસાન તો ભોગવવું જ પડશે અમારે.
બરોબર બરોબર. ઓકે, ભલે. જય ગિરનારી, જય ગિરનારી. તો દોસ્તો, આ જે પરિક્રમા છે ને એ દરેકના જીવનમાં ક્યાંક ને ક્યાંક અસર કરતી હોય છે. કોઈ આ જગ્યા ઉપર આધ્યાત્મ માટે આવતું હોય છે, કોઈ બે પૈસા કમાવા માટે આવતું હોય છે. તો આ જે વ્યક્તિઓ છે પોરબંદરથી આવ્યા છે એ લોકો ખરેખર હેરાન પરેશાન થયા છે, કેમ કે પરિક્રમાના રસ્તા ઉપર એ લોકો નાનો મોટો ધંધો કરતા હોય છે. એ લોકોનો સર સામાન જે છે વરસાદને લીધે પલળી ગયો છે અને સાહેબ ચાલીસથી પિસ્તાલીસ હજારની નુકસાની ગઈ છે. તો આપણે દિલમાં એમના પ્રત્યે દુઃખ થાય છે, પણ હવે શું કરી શકીએ? કમોસમી વરસાદને લીધે આજે દરેક વ્યક્તિ હેરાન પરેશાન છે. જય ગિરનારી. બરોબર.